સફળતા કિસ્મતમાં નહીં પણ તમારી મહેનતમાં હોય છે. સફળતા પ્રાપ્ત કરવા માટે કોઈ પણ સાધન સામગ્રી કરતાં તમારો પોતાનો આત્મવિશ્વાસ એ વધુ ઉપયોગી અને મહત્ત્વનો છે. ભગવદ ગીતા adhyay 6, ધ્યાનયોગ, આત્મસંયોગો, shlok 35મો. શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. જો ગુજરાતીમાં આ શ્લોકને આપણે કહીએ તો ભગવાન કૃષ્ણએ કહ્યું, એ મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશમાં કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથાયોગ્ય અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા તેને વશમાં કરવું એ શક્ય છે. બીજા શબ્દોમાં જો આપણે કહીએ તો ભગવાન બોલ્યા, એ મહાબાહો, નિસંદેહ મન ચંચળ તેમજ મુશ્કેલથી વશ થનારું છે, છતાં પણ હે કુંતી પુત્ર, એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય છે. આગલા 34મા અને 33મા બે શ્લોકમાં અર્જુને ભગવાનને કીધું કે મન ચંચળ છે અને મન એટલું બધું ચંચળ છે એને કાબૂમાં રાખવું ખૂબ જ અઘરું છે. અર્જુને મનને વાયુ સાથે સરખાવ્યું કે એમ વાયુને પણ જકડી રાખવો, પકડવો અઘરો છે, એમ મનને પણ ચંચળ છે એને વશમાં કરવું અઘરું છે. અર્જુનની આ વાતને ભગવાન કૃષ્ણ સાચી માને છે અને કહે છે કે તે જે વસ્તુ કીધું એ તદ્દન વાત સાચી છે. મન ચંચળ છે, મનનો નિગ્રહ કરવો એ અઘરો છે, કઠિન છે. તેથી તું કે વાત સાચી છે અને આ વાતને હું પણ માનું છું. પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ અઘરી નથી, કોઈ પણ વસ્તુમાં તમારે સફળતા મળે, કોઈ પણ મુશ્કેલી તમે પાર કરી શકો. તમારે જો મન હોય મજબૂત તો તમે એ મુશ્કેલીને ધારી શકો, પાર કરી શકો. એટલે મન ઉપર પણ કાબુ કરવો એ અશક્ય નથી. મન હોય તો માળવે જવાય.
એટલે મન ઉપર કાબુ મેળવી તમે પ્રગતિના પંથે જઈ શકો. ભગવાન અહીં એ મન ઉપર કાબુ મેળવવા માટે બે વસ્તુનો ઉલ્લેખ કરે છે અને બે વસ્તુ અર્જુનના નામનો ઉલ્લેખ કરે. અહીં અર્જુનને બે નામે સંબોધે છે. એટલે ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન અર્જુનને બે નામથી સંબોધે છે અને મન ઉપર કાબુ મેળવવા માટેના બે રસ્તા બતાવે છે. આખા ગીતામાં બહુ ઓછા શ્લોકોમાં ભગવાને અર્જુનને કે અર્જુને ભગવાનને એક જ શ્લોકમાં બે વખત બે જુદા જુદા નામથી બોલાવ્યા હોય. અહીં ભગવાને અર્જુનને મહાબાહો, પહેલો શબ્દ મહાબાહો શબ્દ વાપર્યો છે. મહાબાહો એટલે કે મહાભુજાઓ ધરાવનાર એવો અર્થ પણ થાય છે. ઘણા લોકો કહે છે કે સુરવીર બળશાળી હોવાથી પણ મહાબાહો કહેવાય છે અર્જુનને, કારણ કે અર્જુન વિશ્વવિખ્યાત વીર હતા. દેવ, દાનવ અને મનુષ્ય બધી શ્રેણીઓમાં મહાન યોદ્ધાઓને અર્જુને પોતાના બાહુબળથી પરાસ્ત કર્યા હતા. એટલે અહીંની અર્જુનની તેની વીરતાને યાદ અપાવવા, તેને પ્રોત્સાહિત કરવા માટે ભગવાન અહીં બાહો, મહાબાહો શબ્દ વાપરે છે. કારણ કે ભગવાન કહે છે કે તારા જેવા અતુલ પરાક્રમી વીર માટે મનને એટલું બળવાન માનીને તેનાથી બીવું અને નિરુત્સાહી થવું એ યોગ્ય નથી. એટલે તું સાહસ ધારણ કર, કારણ કે તું પણ મનને જીતી શકશે. બીજું કૌંતેય શબ્દ વાપર્યો છે. અર્જુન કુંતીના પુત્ર હતા એટલે કૌંતેય શબ્દ વાપર્યો છે. અને કુંતી એ ખૂબ જ વિવેકશીલ તથા ભોગોથી વિરક્ત રહેવાવાળા હતા. કુંતીએ ભગવાન કૃષ્ણ પાસે એવું વરદાન માંગ્યું હતું કે ઇતિહાસમાં ભાગ્યે જ જોવા મળે, એટલે એ વરદાન વિપત્તિનું વરદાન માંગ્યું હતું. આથી અહીં કૌંતેય શબ્દ વાપરીને સંબોધન આપી ભગવાન અર્જુને કુંતી માતાની યાદ અપાવે છે કે જેવી રીતે તારા માતા કુંતી પણ ઘરા વિરક્ત હતા, એવી રીતે તું પણ સંસારથી વિરક્ત થઈને પરમાત્મા સાથે જોડાઈ શકે છે. સંસારમાંથી મન હટાવીને પરમાત્મામાં લાગી જઈશ. એટલે ભગવાન આગળ કહે છે કે મન ઉપર કાબુમાં મારવા માટે તારે બે વસ્તુ કરવું પડે, એક અભ્યાસ અને બીજું વૈરાગ્ય. અભ્યાસને અહીં અર્જુનના મહાબાહો જોડે હું સાંકળું છું, કેમ કે અભ્યાસ જો મહાશક્તિશાળી મહાન શૂરવીર થવું હોય તો તેણે પોતાની શક્તિમાં શૂરવીરતા માટે જુદા જુદા અભ્યાસો કરવા પડે અને અભ્યાસમાં નિપુણ થવું પડે. અર્જુન ધનુરમાં નિપુણ હતો અને બીજી બધી ઘણી શસ્ત્રોમાં પણ એ નિપુણ હતો. એણે પોતાનું શરીરને અભ્યાસથી એટલું સશક્ત અને મજબૂત બનાવ્યું હતું અને પોતાની પ્રેક્ટિસથી, અભ્યાસથી એણે બાણ વિદ્યા ઉપર નિપુણતા પ્રાપ્ત કરી હતી. એટલે હું અહીં મહાબાહોને અભ્યાસ સાથે જોડું છું અને બીજું વૈરાગ્યને હું કુંતી જોડે જોડું છું. કૌંતેય શબ્દ કરું, કારણ કે કુંતી માતા જે વિરક્ત હતા, જેઓ સંસારથી વિરક્ત થઈને ભગવાન કૃષ્ણમાં જોડાઈ ગયા હતા, કૃષ્ણની ભક્તિમાં જોડાઈ ગયા હતા, કૃષ્ણ પ્રત્યે જોડાઈ ગયા હતા. રીતે અહીં વૈરાગ્ય, બીજો જે અભ્યાસની સાથે જે વૈરાગ્ય છે એ શબ્દને હું કૌંતેય સાથે જોડું છું, કેમ કે વૈરાગ્ય પણ એ મન ઉપર કંટ્રોલ કરે છે. આમ ભગવાને બે અર્જુનના નામોને બે વસ્તુઓ, બે જે અભ્યાસ અને વૈરાગ્ય, જે બે મન ઉપર કાબુ મેળવવાના રસ્તાઓને હું જોડું છું. એટલે ભગવાને ખૂબ જ સરસ રીતે બે નામને પણ આ બે કળાઓ સાથે, બે વસ્તુઓ દ્વારા કે જેના વડે મન ઉપર કંટ્રોલ થઈ શકે છે એને હું સાંકળું છું. બીજું અહીં અભ્યાસ અને વૈરાગ્ય બંનેને જરૂરિયાત બતાવ્યા છે, કારણ કે અભ્યાસ ચિત્તરૂપી સરિતાની ધારને ભગવાન તરફ લઈ જનારો સુંદર માર્ગ છે અને વૈરાગ્ય સરિતાની ધાર ઉપર એક એવો બનશે કે જે ચિત્તવૃત્તિઓને વિષયાભિમુખીથી થતો અટકાવે છે. આ બંને એકબીજાના સહાયક છે. અભ્યાસથી વૈરાગ્ય વધે છે અને વૈરાગ્યથી અભ્યાસ વધે છે. તે બંનેમાંથી કોઈ એક પણ નો આશ્રય લેવાથી મન વશમાં થઈ શકતો નથી. બંનેની ખૂબ જ જરૂરિયાત પડે છે. અભ્યાસ શું છે? અભ્યાસ એટલે કે કોઈ પણ વસ્તુ હોય એ વસ્તુને વારંવાર ધ્યેયમાં લગાડવું, મનને વારંવાર એક વસ્તુમાં ધ્યેયમાં લગાડવું ને અભ્યાસ કહે છે. આ અભ્યાસથી સિદ્ધિ નિરંતર સમય આપવાથી થાય છે. સમય પણ નિરંતર કાઢવો પડે, રોજ એનો અભ્યાસ કરવો પડે, રોજ એનું પ્રેક્ટિસ કરવી પડે. ક્યારે અભ્યાસ કરો ને બીજે દિવસ ન કરો અને ત્રીજે દિવસ ન કરો તો એ ના ચાલે. અભ્યાસ નિરંતર થવો જોઈએ અને પોતાના ધ્યેયમાં મહત્ત્વ અને આદર બુદ્ધિથી હોવો જોઈએ, તો જ અભ્યાસ દ્રઢ થાય છે. મને કોઈ પણ લક્ષ્ય વિષયમાં તદાકાર કરવા માટે તેના બીજા વિષયોમાંથી ખેંચીને વારંવાર એક જ વિષયમાં લગાડવા માટે જે પ્રયત્ન કરવામાં આવે છે એનું નામ તો અભ્યાસ છે.
એટલે ભટકતા મનને નિરંતર ધ્યાનથી લક્ષ્ય ઉપર સ્થિર રાખવાનો સતત અથવા વારંવારનો પ્રયત્ન એ અભ્યાસ છે. આત્મા અને ઈશ્વર અથવા ઈશ્વર વિશેનો ખ્યાલ અથવા વિચાર સતત રીતે વારંવાર કરવામાં આવે. આ રીતે જ સતત જો એક જ વસ્તુનો વિચાર કરવામાં આવે ને એ વસ્તુને વારંવાર કરવામાં આવે તો એ અભ્યાસ થઈ જાય છે. આજે આપણે જોઈએ છે કે ક્રિકેટ હોય, ક્રિકેટમાં ક્રિકેટ મેચ કે સ્પર્ધા પહેલાં એ લોકો અભ્યાસ કરતા હોય છે. સવારના પ્રેક્ટિસ સેશન હોય છે, એમાં એ બોલિંગ બેટિંગનો અભ્યાસ કરતા હોય છે. કોઈ પણ સ્પોર્ટ્સમાં, કોઈ પણ રમતગમતમાં એ અભ્યાસ કરવામાં આવે છે અને અભ્યાસ કરતા એનો અભ્યાસ પરિપૂર્ણ કરે, અભ્યાસમાં નિષ્ઠાથી કામ કરે, ધ્યાન આપે, પોતાના શરીર પ્રત્યે ધ્યાન આપે, પોતાની લગન પ્રત્યે ધ્યાન આપે અને પછી તે સ્પર્ધામાં ભાગ લેવા જાય છે અને એ અભ્યાસ કરેલો અભ્યાસ એને સ્પર્ધામાં વિજયી બનાવે છે. ભણતરમાં પણ અભ્યાસ જરૂર છે. રોજ વાંચો, રોજ એનું જે ભણવાનું રોજ વાંચો, રોજ એનું તમે મનન કરો તો પરીક્ષા વખતે તમને તકલીફ પડતી નથી અને તમે પરીક્ષામાં સારા ગુણોથી પાસ થાઓ છો. બીજું અહીં વૈરાગ્યનું વાત કરવામાં આવી છે. વૈરાગ્યની વાત લોકો જુદી જુદી કરે છે. ઘર બંધ સંસાર છોડી ભગવા કપડાં પહેરીને નીકળી જાય એ વૈરાગ્ય નથી. સંસારમાંથી દૂર ભાગી જાય એ વૈરાગ્ય નથી. જંગલમાં પહાડ ઉપર નદી કિનારે તપ કરવા બેસે એ પણ વૈરાગ્ય નથી. ખરો વૈરાગ્ય શું છે? એટલે વૈરાગ એટલે કે આ લોક અને પરલોકના સમસ્ત પદાર્થોમાંથી જ્યારે આસક્તિ અને બધી જ કામનાઓનો નાશ થઈ જાય છે ત્યારે તેને વૈરાગ્ય કહેવામાં આવે છે. કોઈ પણ વસ્તુ પ્રત્યે આસક્તિ નહીં, કોઈ કામના નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ મહેચ્છા નહીં, એ જ વૈરાગ્ય. વૈરાગ્યવાન મનુષ્યના ચિત્તમાં સુખ અને દુઃખ બંને વિશે કોઈ પણ પ્રકારની ભેદભાવ નથી હોતો, વિકાર થતો નથી. તે તો એવો અચળ, અટલ, આભ્યંતરિક અને અનાસક્તિને અથવા એવા પૂર્ણ વૈરાગ્યને પ્રાપ્ત કરી રહે છે કે કોઈ પણ દશામાં તેના ચિત્તમાં અન્ય કશા પ્રત્યે ખેંચાઈ જતો નથી. વૈરાગ્ય એટલે કે હવે પછી દ્રષ્ટ કે અદ્રષ્ટ, શ્રુત કે અશ્રુત એવા ઇન્દ્રિયાર્થોમાં રહેલા દોષો તરફ સતત જોવા રહેવાની પ્રાપ્ત થનારી અનાસક્તિ અથવા ઉદાસીનતા. અમર આનંદધન આત્માના અવિરત વિચાર દ્વારા તમારા મનને તાલીમ આપવી પડશે. ભૌતિક ભોગોના નશ્વર સ્વરૂપની પ્રતીતિ તમારે મનને કરાવવાની છે. નાશવંત પરિવર્તનશીલ બાહ્ય પદાર્થોમાં નહીં, પરંતુ અંતરમાં રહેલા અધિકારી આત્મામાં તેના સુખો શોધવા રહેવાનું સૂચન તમારે મનને કરવું પડે. કમર છ ટૂંકમાં બાહ્ય પદાર્થોથી તમારે મનને વાળી દેવાનું. બાહ્ય પદાર્થો પ્રત્યે કોઈ આસક્તિ કે સ્વાર્થ કે કામના નહીં રાખવાની, એનું નામ વૈરાગ્ય છે. અભ્યાસની સહાય માટે વૈરાગ્યની જરૂર પડે છે અને વૈરાગ્યની જરૂર માટે અભ્યાસની જરૂર પડે છે. કારણ કે સંસારના ભોગોથી જેટલો રાગ હટશે તેટલું મન પરમાત્મામાં લાગશે. સંસારનો રાગ સર્વત્ર હટી જતા પણ મન સંસારનું રાગ દૂરપૂર્વક ચિંતન નહીં થાય. આથી પુરાણા સંસ્કારોને કારણે કદી કોઈ સ્ફૂર્ણા પણ થઈ જાય તો એની ઉપેક્ષા કરી દેવી, અર્થાત એમાં ન રાગ રાખવો કે ન દ્વેષ રાખવો, પછી તે સ્ફૂર્ણા આપોઆપ દૂર થશે. આ રીતે અભ્યાસ અને વૈરાગ્ય મનનો નિગ્રહ થઈ જાય છે અને મન પકડાઈ જાય છે. અભ્યાસ કરવાના અને વૈરાગ્યના જુદા જુદા ઉપાયો છે. અભ્યાસ કરવાના અને આના બંનેના જુદા જુદા અભ્યાસ અને બંનેના સાધનોમાં અલગ અલગ વસ્તુઓ છે. અભ્યાસ બધા જ આધ્યાત્મિક અભિલાષીઓ માટે ભગવાનના સંદેશની મુખ્ય વસ્તુ છે. પ્રેક્ટિકલ દ્વારા બાળક ચાલતા શીખે છે. બાળક અભ્યાસથી વાંચતા શીખે છે, લખતા શીખે છે. આર્કિટેક્ટ, ચિત્રકાર, કવિ, સંગીતકાર, રમતવીર તમામ વ્યવસાયના રમતવીર અભ્યાસ દ્વારા પૂર્ણતા પ્રાપ્ત કરે છે. જ્યારે અભ્યાસ ઓછો હોય તેની સિદ્ધિ પણ હોય છે. અને આળસથી કોઈ પણ વસ્તુ જીતી શકાતી નથી કે પૂર્ણતા પ્રાપ્ત થતી નથી. આળસથી કોઈ જીતતું નથી અને આધ્યાત્મિક માર્ગ ઉપર આળસ એ સૌથી મોટામાં મોટું દુશ્મન છે. તમામ દુનિયાવી લાભો સખત પરિશ્રમ અને સતત ઉપભોગથી પ્રાપ્ત થાય છે. જે માણસ શ્રમમાં સંકોચ અનુભવે છે તે જ્યાં છે ત્યાં જ રહી જાય છે. સામાન્ય પ્રતિભા ધરાવનાર પુરુષો તેમના કૌશલ્યના વ્યવસાયમાં વ્યવસ્થિત અભ્યાસ દ્વારા જીવનમાં ઉછરે છે અને જે આમ હોવા છતાં ઉચ્ચતમ બ્રહ્માનંદ પ્રાપ્ત કરવા માટે અભ્યાસ જરૂરી છે, એવું ભગવાન કહે છે. વૈરાગ્ય આધ્યાત્મિક સાધનમાં મદદ કરે છે. વૈરાગ્યને મજબૂત કરવા અભ્યાસ સહાય કરે છે. શરીર અને મન આદતથી કાર્ય કરે છે. જો આદતો ખરાબ હોય તો માણસ પોતાની જાતને બગાડે અને જો આદતો સારી હોય તો માણસ પોતાની જાતને બચાવે છે. તેથી વ્યક્તિએ પ્રેક્ટિસ કરવી જોઈએ અને સારી ટેવો પાડવી જોઈએ. જો કોઈ માણસ દિવસમાં ચોક્કસ સમયે કોઈ વસ્તુ, પાન, મસાલો, બીડીની ઈચ્છા કરતો હોય, ટેવાયેલો હોય, તો તે ચોક્કસ સમયે શરીર અને મન તે વસ્તુ માટે દોડે છે. એટલે કે બીડી પીવાની, સિગરેટ પીવાની, તમાકુ ખાવાનું અમુક કલાકે તમને ઈચ્છા કરતા હોય, કાયમ કરતા હોય તો એ ઈચ્છા એ સમયે થઈ જ જાય છે અને તમે એ માટે દોડો છો, તેને કોઈ રોકી શકતું નહીં.
તેવી જ રીતે જો કોઈ વ્યક્તિ ચોક્કસ સમયગાળા માટે કોઈ ચોક્કસ સમયે ધ્યાનનો અભ્યાસ કરે તો શરીર અને મન તેના માટે પણ દોડે છે અને તેને કોઈ પણ રોકી શકતું નથી. તે પ્રેક્ટિસ છે. જ્યારે તે વ્યવસ્થિત અને નિયમિત રીતે કરવામાં આવે ત્યારે તે સ્વયં સંચાલિત બની જાય છે અને તે પછી તેને કરવા માટે મન અને શરીરને સંકોચવા માટે કોઈ પ્રયત્નની જરૂર નથી. જેમ ધ્યાન વધુને વધુ ઊંડું થતું જાય છે તેમ એ સમયે અનુભવાયેલો આનંદ એટલો અમૂલ્ય હોય છે કે માણસને બીજું કશું વિચારવાની પરવા થતી નથી, તે તેમાં સમાઈ જાય છે. તો ભગવાન કહે છે કે અભ્યાસ કરો, અભ્યાસ કરો. ટૂંકમાં અભ્યાસ અને વૈરાગ્ય બે એવી જડીબુટ્ટી છે કે સિક્કાની એ સિક્કો છે, એની આ બે બાજુ છે, એક વૈરાગ્ય અને અભ્યાસ, જે તમને મન ઉપર કંટ્રોલ કરવામાં, મનને વશમાં કરવામાં મદદ કરે છે. અભ્યાસ પણ બે પ્રકારના હોય છે. એક તો પોતાનું જે લક્ષ્ય કે ધ્યેય છે તેમાં મનોવૃત્તિ લગાડવી અને બીજી વૃત્તિ આવી જાય અથવા બીજું કંઈ પણ ચિંતન આવી જાય તો તેની ઉપેક્ષા કરી દેવી, તેનાથી ઉદાસીન થઈ જવું. બીજું, જ્યાં જ્યાં મન ચાલ્યું જાય ત્યાં ત્યાં પોતાના લક્ષ્યને જ અથવા ઈષ્ટને જોવા. આ બે સાધનો સિવાય મન લગાડવાના ઘણા ઉપાયો છે. ભગવાનના નામનો જપ કરો, ઉચ્ચારણ કરવું, એક નામનું વાણીથી ઉચ્ચારણ કરવું, ચરણોથી માંડીને મુકુટ સુધી, મુકુટથી માંડી ચરણો સુધી ભગવાનનું ચિંતન કરવું, ભગવાન સામે ઊભા રહેવું, ભગવાન સામે ભજન કરવા, ભગવાનના નામ દેવું, ભગવાનની માળા કરવી, ધ્યાન કરવું, ધ્યાન કરવું, ધ્યાન યોગ કરો. આ બધા દ્વારા તમે અભ્યાસ કરી શકો છો. વૈરાગ્ય થવાના પણ કેટલાક ઉપાયો છે. એટલે વૈરાગ્ય અને અભ્યાસ એ બે બહુ મહત્વના છે. વૈરાગ્યના ઘણા સાધનો છે. સંસારના પદાર્થો, રમણીયતા, પ્રેમ અને સુખ નથી. સંસારના પ્રત્યે સંસારના અને ભગવાન યથાર્થનું નિરૂપણ કરનાર શસ્ત્ર સાધનોનું અધ્યયન કરવું વગેરે વગેરે. ટૂંકમાં આ બે વસ્તુનું ખૂબ જ મહત્વ છે.